Rajkot બાદ એ Morbi માં NCC ગ્રુપ દ્વારા આયોજિત Navratri મહોત્સવની અંદર એ વિરોધ કરવામાં આવી રહ્યો છે.
જય જય શ્રી રામ, હર હર મહાદેવ.
Navratri મહોત્સવનો Morbi માં હિન્દુ સંગઠને એ વિરોધ દર્શાવ્યો છે. બોલિવૂડ ગીત સાથે અશ્લીલ બેકગ્રાઉન્ડ થીમ લગાડી હોવાની પણ તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ Navratri ની. Navratri ને લઈ અલગ અલગ શહેરોમાંથી એ વિવાદ સામે આવી રહ્યો છે. એ જ રીતના હવે Rajkot બાદ એ Morbi માં પણ એ ગરબાના નામે એ અંગ્રેજી સોંગો ગવાતા હોવાની વાતને લઈ એ વિવાદ થયો છે. સાથે જ વાત કરવામાં આવે તો Rajkot બાદ એ Morbi માં NCC ગ્રુપ દ્વારા આયોજિત Navratri મહોત્સવની અંદર એ વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે રીતના સમાચાર મળી રહ્યા છે કે કેશવ પાર્ટી પ્લોટ ખાતે જે આયોજન કરવામાં આવ્યું છે Navratri ગરબાનું, તેમાં Navratri મહોત્સવનો Morbi માં હિન્દુ સંગઠને એ વિરોધ દર્શાવ્યો છે. જે રીતના બોલિવૂડ ગીત સાથે અશ્લીલ બેકગ્રાઉન્ડ થીમ લગાડી હોવાની પણ તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. Navratri નું આયોજન એ NCC ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે, તેને લઈ હવે હિન્દુ સંગઠન દ્વારા એ વિરોધ કરવામાં આવ્યો છે. જે રીતના એ સમાચારો સામે આવી રહ્યા છે કે Rajkot બાદ હવે Morbi ની અંદર પણ એ હિન્દુ સંગઠને એ અંગ્રેજી સોંગ જે ગાવામાં આવતા હોય છે અંદર તેની ઉપર ગરબા રમાતા હોય છે, તેને લઈ હવે NCC ગરબા ઉપર પણ વિવાદ સર્જાયો છે. NCC ગરબા કોંગ્રેસ નેતા Indranil રાજ્યગુરુનું હોવાનું પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. જે રીતના સમાચારો સામે આવી રહ્યા છે, એક બાદ એક અલગ અલગ શહેરોમાં એ Navratri માં એ વિવાદ સામે આવી રહ્યો છે. Rajkot, અમદાવાદ, સુરત જેવા મોટા શહેરોની અંદર એ Navratri ની અંદર પાર્ટી પ્લોટોમાં જે ગરબાનું આયોજન કરવામાં આવે છે, આ ગરબાની અંદર ક્યાંક ને ક્યાંક આપણી સંસ્કૃતિ ન જળવાતી હોવાના પણ એ આક્ષેપો થઈ રહ્યા છે. સાથે જ એ અશોભનીય એ ઓડિયો પણ જે સામે આવી રહ્યા છે, તેને લઈ હવે એ સાધુ સમાજ પણ રોષે ભરાયો છે. એ જ રીતના જે અત્યારે સમાચાર મળી રહ્યા છે Morbi થી, એની સાથે જ વાતચીત કરવા માટે આપણી સાથે Morbi થી સહયોગી એ રવિ જોડાયેલા છે. રવિ, જે રીતના સમાચાર મળી રહ્યા છે કે એ NCC ગ્રાઉન્ડ ખાતે જે Navratri નું આયોજન કરવામાં આવ્યું છે તેમાં હિન્દુ સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે.
કૃણાલ, જે પ્રકારે વાત કરીએ તો મોરબીમાં જે NCC group દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે Navratri મહોત્સવનું, તેમાં મોરબીના જે હિન્દુ સંગઠનો છે તેના દ્વારા વિરોધ છે તે વિરોધ કરવામાં આવ્યો છે. જે રીતે આ NCC નવરાત્રીમાં જે બોલિવૂડના ગીતો સાથે અશ્લીલ જે બેકગ્રાઉન્ડ છે તેને થીમ લગાડવામાં આવી હતી અને આ જે હિન્દુ સંગઠનો છે તે આક્ષેપ કરી રહ્યા છે. હાલ તો કહી શકાય કે જે NCC નું આયોજન નવરાત્રીનું છે તે નવરાત્રીનું છે કે લવરાત્રીનું છે તેવું હિન્દુ સંગઠન દ્વારા કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે મોરબીમાં કોઈ પણ શરતે આવા જે ડિંગલ ચલાવી લેવામાં નહીં આવે તેવું પણ હિન્દુ સંગઠન દ્વારા છે તે કહેવામાં આવ્યું છે. જે રીતે કોઈ પણ હિન્દુને આ નવરાત્રીમાં જઈને બહિષ્કાર કરવા હિન્દુ સંગઠનોએ ચીમકી છે તે ચીમકી પણ ઉચ્ચારી છે. જે રીતે આ વાત કરવામાં આવે તો મોરબીમાં છેલ્લા ઘણા સમયથી આ કહી શકાય કે આજે ડિસ્કો દાંડિયા છે તેને લઈને વિરોધ છે તે વિરોધ નોંધાઈ રહ્યો હતો. થોડા સમય પહેલા પણ પાટીદાર સમાજ દ્વારા એક મહાસભાનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું અને જે ડિસ્કો દાંડિયા ચલાવી લેવામાં આવે છે, જે રીતે દાંડિયા ક્લાસીસ ચાલી રહ્યા છે તેનો વિરોધ છે તે વિરોધ નોંધાવવામાં હતો. હવે કહી શકાય કે જે NCC નવરાત્રીના આયોજક જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Indranil Rajguru છે તેનું આ જે આયોજન છે તે આયોજન સામે જે અશ્લીલ જે બેકગ્રાઉન્ડ થીમ લગાવવામાં આવી છે ને જે બોલિવૂડના ગીતો વગાડવામાં આવી રહ્યા છે તેને લઈને વિરોધ છે તે વિરોધ નોંધાવાયો છે. આજે મોરબીમાં કેશવ પાર્ટી પ્લોટ ખાતે જે NCC દાંડિયાનું આયોજન કરવામાં આવ્યું છે તેની સામે હિન્દુ સંગઠન મેદાને અત્યારે ઉતર્યા છે અને વિરોધ છે તે વિરોધ નોંધાવી રહ્યા છે.
જી જી બિલકુલ, આભાર રવિ જોડાવા બદલ. તો જે રીતના સમાચારો એક બાદ એક અલગ અલગ શહેરોમાંથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ નવરાત્રિના જે પાવન પર્વની અંદર ક્યાંક ને ક્યાંક હિન્દુ સંસ્કૃતિને ઠેસ પહોંચે તે રીતના આયોજનો થઈ રહ્યા છે, ક્યાંક એવા અશ્લીલ વિડીયો સામે આવી રહ્યા છે, તેને લઈ હવે એ વિરોધ જોવા મળી રહ્યો છે.
જય શ્રી રામ, જય શ્રી રામ. હર હર મહાદેવ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, હર હર મહાદેવ.